અને બાપુ કીધું કે આ માબાપના સંસ્કાર અને બાપુ ઘણી વાર ખરાબ હતા હોય છે કે મોબાઈલ ન આપો પણ જો માબાપના જો એવો ગુણ હોય તો જ આવા સંતાન થાય આમની યાદ સકતી તમે કેરે બાપુ વધારે બોલસ્તો એટલા પુરા સંસ્કૃતના શ્લોક એમું જે યાદ સકતી કે કે માબાપ જે છે સારું જોવે ખરાબ ટીવી સિરીયલ ન જોવે બાપુ ઓવાર કવાર કહેતા હોય છે અને નથી કહેતા તો આવા સંતાનો જો તમને जैसे आपने पूछे ऊपर नया वाव आपने पोता ने पता सुन था वो ये बापू ने आपसे बापू ने दर्शन करवा जो तुमने याद कराया छे और दीकरी ने गणित जाति पर बापू दर्शन करवा छे तो आज ये जैसे ये आवी जे बापू पास जय हो आ दीकरी और उमर के लिए छे जो सतम पांच के हाथ पर है पांच बरस आ दीकरी आ हमारे गौरव जाप जाने जा मां सपना चैनल

హ్ంపల్ నిలా తంకరమితా మి దాదల్ కాన ఘాంలు మూత్ Math ళ్తారు క AfD అపానిడు కల్తా నిది సేది సേది సేది సేద,సేద్ ఐతాది ాబల� belief కానో కేంస� पहला जो लक्ष्मण बेनो थे आने बोल के लो अल्लाह ने नया का कहते हैं राम ना भाई लक्ष्मण उसको कहे हमारा भाई ना राम ऐने बोलो वो हमारे राम ना दर्शन करवा तभी हमें पता है तू कहाँ है अरे राम उन तो बिचार था कि ऐने जगह नहीं हो बोले वहाँ का के लिए ऐसा बोल कहूँ આ માઉતમના સંસ્કાર એટલે ઉતારે પરણે કોશું મોબાલે ઉપાડા લીધા છે કોટામાં કોણ આ મોબૈયો અને સુતાર હોય સત્તા પરડો પંડો આ હે સુતાર ની દીકરી સુતાર કે એનો બાપ છે કેટલા નસસ્તા એટલે 7 વર્ષની સફરી આજ પંજાત પરડે અને હેડલોગા ની જમીન અને ભગવાન મળી ગયા ઓ એના માથે મે કહી સુ કીધું Bala ya bor, evitamuna ya mor, sabritamita આ સકરી તમે વિચાર કરો બોલી નાનું અક્કલ વધું પૂડોયાના આસાર એવું દેજો દાતર કે તો મેં કુમાણા હબરા આ માબાપના સસ્કાર બોલે સાતિકરી માં આ દીકરી ની ઉમર 5 થી 7 વર્ષ ની પર છે તેના સસ્કાર નું એની હાલત જો કે આ ભગવાન હોય તા કે હોય મોબાઈલ નો ઉપાડા બેટા સંસ્કૃતિ ને વિલાસ કરી નાખ્યો અત્યારે જો સુ ભારત ની દીકરીઓ મોબાઈલ ભૂખી દ્યો સારા ભરતકામ કરો સારી ગાયુ કરો અંધિયાર્ય એકે ઘરે બા રાખો મને વિદેશ થી એક દીકરી નો ફોન આવ્યો તા પરિવાર નો કે બાપો મારે વિદેશ ની વાત પર જાગૃતિ લાવી છો કે આપણે ધૂપ કેનો કરવો દીવો કેનો કરવો અગરબત્તી ક્યાં કરવી મંદિર આપણે શું કરવું શું નો કરવું આખો વિડિયો ઉપર લારો છો આ સંસ્કૃતિ વિદેશ પાકે પણ વિદેશ વિકૃતિ ભારત માં દીધો આ એક પાત્ર દેખરેનો કેટલી ભાવના છે હતા મને બહુ મજા આવે છે અને માતાને સુખી રાખે કે તાર નામ શું મત તાર નામ રા સોરા સોરા આમાં બોલ આમાં બોલ સોરા એક ડિગ્રી સંસ્કૃતમાં કેવ સરસ બોલે તારી શાંતિ પાટ द्वारा हां भले अता शांति पाठ करो चलो चलो मतलब बहुत सपोर्ट बोल ना बोल मारी डिग्री सर बोलिए आराधना बोले ओम गुरु गोस्वामी बोलिए बोल आप જેમ શિયા દીકરી ના બાપ અમે સ્વાગત કરી છે નારા બધા વાહ મારી